મીઠીરોહરમાં ભંગાર લેવા બાબતે બે યુવાન પર ત્રણ શખ્સોનો હુમલો.
gandhidham ખાતે આવેલ મીઠીરોહરમાં ભંગાર લેવા મુદ્દે બે યુવાન ઉપર હુમલો કરી દેવામાં આવતા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. આ મામલે સૂત્રો દ્વારા મળતી વિગતો અનુસાર આ બનાવ અંગે અંજારમાં રહેનાર અકબર શાહ કાસમશાહ શેખ દ્વારા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. નોંધાવેલી ફરિયાદ અનુસાર ફરિયાદી ગાંધીધામના મચ્છુનગરમાં ભંગારનો વ્યવસાય કરે છે. ગત તારીખ ચોવીસ નવેમ્બરના ફરિયાદી તથા મુસ્તક કાસમ સોઢા વાડી પર હતા. તે સમયે આરોપી શખ્સે મીઠીરોહર જીઆઈડીસીમાં ભંગાર લેવા આવવાની ના પાડી છે, જેથી આ ત્રણેય જીઆઈડીસી વિસ્તારમાં ઇલિયાસ નાનવટી સ્ટોલ પર જતા ત્યાં ત્રણેય આરોપી શખ્સો હાજર હતા અને ભંગાર લેવાની કેમ ના પાડો છો તેવું કહેતા ઉશ્કેરાઈ ગયેલા આરોપી શખ્સોએ છરી અને લોખંડની ટામી વડે હુમલો કરી દીધો હતો. આ અંગે પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરી છે.